મતલબ ઘણા ટાઈમ પર હાથ તો ખેતરમાં આવ્યા આપણે અને થયું કે લાઈવ થઈ ગઈ આપણી અને બધા મિત્રોને જોડાઈ હતી. તો જલ્દીથી બધા મિત્રો જોડાઈ જાઓ સ્ટ્રીમ પર અને સ્ટ્રીમને સપોર્ટ કરો. તો જલ્દીથી જોડાઈ જાઓ બધા. અને પછી આપણો તમને બતાવીએ કે આપણે ક્યાં ખેતરમાં આવ્યા છીએ, મંદિરે બેઠા છીએ હાલ તો શાંતિથી, વાયરો આવો મસ્ત ઠંડો. તો બધા મિત્રો જોડે જાઓ, પછી આપણે ચર્ચા કરીએ બધા મિત્રો સાથે. તો જલ્દીથી પહેલાં તો બધા મિત્રો જોડાઈ જાઓ સ્ટ્રીમ ઉપર. મિત્રો થોડી વેટ, મતલબ કે થોડી વાર રોકાઈએ, પછી બધા મિત્રો જોડે જાય એટલે આપણો સ્ટ્રીમને આગળ સ્ટાર્ટ કરીએ. તો જય માતાજી સીતારામભાઈ. તો thank you Gitaben. તો ભાઈ ગીતાબેન જોડાઈ ગઈ તો એનો ખૂબ ખૂબ આભાર. અને બીજા મિત્રો પણ જલ્દીથી જોડાઈ જાય એવી આશા હા આપણો પાસે. તો જલ્દીથી બતાવી જાઓ સ્ટ્રીમ પર અને સ્ટ્રીમનો ગુડ મોર્નિંગ, જય માતાજી, શુભ સવાર ભાઈ, શુભ સવાર બેન. અને તો મિત્રો કાલે આપણો જ્યાં હતા એસટી બસ, મતલબ કે આપણો મહેસાણા ઓપનિંગ હતું ને, નવી બસોનો સમારોહ હતો, નવી બસો ખાસી આવી હતી, તો ત્યાં આપણે ગયા હતા. તો ત્યાં પણ બ્લોગ બનાવ્યો હતો અને અપલોડ પણ કર્યો હો મિત્રો અત્યારે. અને આજ પાહો અગિયારસ, એટલે અગિયારસનો પાહો મેળો હો રામાપીરનો, તો ત્યાં પણ હજુ આપણે જવાનું હો બ્લોગ બનાવવા માટે, તો ત્યાં પણ જશું. તો બીજા પણ મિત્રો જલ્દીથી સ્ટ્રીમ પર જોડાઈ જાય. તો આપણું નામ સુરજ છે મિત્રો, સુરજ ઠાકોર વ્લોગ. તો ગીતાબેનની પણ યુટ્યુબ ચેનલ હશે, તો આપણે એમનો પણ સપોર્ટ કરશું. મિત્રો બીજા પણ મિત્રો જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ અને ક્યાંથી જોડાવ છો ગીતાબેન કોમેન્ટ કરજો. તો મિત્રો જ્યાંથી પણ તમે જોડાતા હોય કોમેન્ટ કરો અને સ્ટ્રીમના વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરી દો. આજ ખેતરમાં આવી જઈએ, જોઈ શકો છો મિત્રો આર્યું મંદિર અને આપણે ખેતરમાં બેઠા છીએ મિત્રો. તો જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ બધા મિત્રો અને સ્ટ્રીમનો બને ને એટલો સપોર્ટ કરો મિત્રો, કેમ કે સપોર્ટની બહુ જરૂર હોય મિત્રો. હાલ તો જોઈ જોઈ શકો છો આપણે ઓટલા ઉપર બેઠા છીએ આપણે હાલ ખેતર પાછળ આગળ પાછળ. તો મિત્રો આપણે બેઠા છીએ ખેતરમાં અને આજુબાજુનું વાતાવરણ આવી જોઈ લો મિત્રો. તો બને ત્યાં સુધી મતલબ કે વીડિયો શેર કરો અને સ્ટ્રીમ ઉપર જલ્દીથી જોડી જાઓ બધા મિત્રો. સ્ટ્રીમને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરી દો મિત્રો. આજ ઘણા ટાઈમ પછી તમારા બધા સાથે વાત કરવા આપણે હવે જોડાઈ ગયા છીએ મિત્રો, તો જલ્દીથી આવી જાઓ બધા મિત્રો.
એટલે મિત્રો, મતલબ કે ખેતરમાં કેટલો મસ્ત ઠંડો વાયરો આવે. તો જલ્દીથી સ્ટ્રીમ ઉપર આવી જાઓ મિત્રો, અને તમે ક્યાંથી જોડાવ છો કોમેન્ટ કરો, જેથી કરીને બીજા પણ મિત્રો જોડાય. અને સ્ટ્રીમને લાઈક કરી દો મિત્રો, અને તમારા મિત્રો સાથે શેર કરી દો સ્ટ્રીમને વધુમાં વધુ. તો મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ ઉપર જોડાઈ જાઓ. આપણે હાલ તો અહીંયા બેઠા છીએ મંદિરે, જોઈ શકો છો મંદિરે આપણે બેઠા છીએ ખેતરમાં મંદિરે. તો રબારી, તો જય માતાજી મિત્રો. જે જે મિત્રો નવા ના જોડાણા હોય એ જલ્દીથી જોડાઈ જાઓ અને સ્ટ્રીમને મતલબ કે લાઈક કરજો, અને તમારી પણ યુટ્યુબ ચેનલ હશે તો આપણે રિટર્ન આપીશું મિત્રો. તો જલ્દીથી જોડાઈ જાઓ અને સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. જય માતાજી, લાઈક સાથે ત્રણ. તો મિત્રો, હજુ ત્રીજી લાઈક આવી નથી, તો જલ્દીથી જોડાઈ જાઓ. અને ઓકે ઓકે ભાઈ ગીતાબેન, ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, બીજા પણ મિત્રો જલ્દીથી જોડાઈ જાઓ અને સ્ટ્રીમને બને ને એટલું મતલબ કે વધુ શેર કરો તમારા મિત્રો સાથે. આપણે જોઈ શકો છો ખેતરમાં બેઠા છીએ મંદિરે. અને હજુ અગિયારસ છે એટલે રોમાપીરે આપણે દૂધ બૂધ આપી અને ખેતરમાં આવી ગયા અને દીવાબત્તી કરી દીધી અંદર. તો હજુ આપણે જવાનું હો, મતલબ કે ત્યાં જઈને આપણું બ્લોગ શૂટ કરવાનો. તમને અંદર મંદિર બતાવી દેવો. અંદર જોઈ શકો છો મિત્રો, દેવો કરી દેવો કરી દીધો અને હાલ બેઠા મિત્રો શાંતિથી આપણે મંદિરે. તો જે જે મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી સ્ટ્રીમ પર જોડાઈ જાઓ અને સ્ટ્રીમને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે. તો જય માતાજી, સીતારામ. તો ભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ, જે કે પટેલ ભાઈ જોડાણા છે. તો મિત્રો, જેટલા મિત્રો નવા જોડાય છે એમનો બહુ મતલબ કે ખૂબ ખૂબ આભાર મિત્રો. અને ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરો, અને તમે પણ યુટ્યુબર હોય ને તો કોમેન્ટ કરજો, એટલે આપણે રિટર્ન આપી દઈશું, મતલબ કે રિટર્ન સબસ્ક્રાઈબ કરશું તમારી ચેનલને. તો લાઈક ડન ભાઈ, ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. અને ક્યાંથી જોડાવ છો ને તમારા મતલબ કે તમારી સાથે વાત કરવા આજે આપણે જોડાણા છીએ મિત્રો. તો કાલે આપણે મહેસાણા પ્રોગ્રામ હતો ત્યાં ગયા હતા, તો ત્યાં પણ આપણે વિડીયો બનાવ્યો જ છે. જય શ્રી કોતરમાં, જય ગોગા મહારાજ ભાઈ, બધાને જય શ્રી કોતરમાં, જય ગોગા મહારાજ. તો મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ બધા મિત્રો, અને સ્ટ્રીમને બને ને એટલું શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. જોઈ શકો છો મતલબ કે ખેતરમાં કેટલો ઠંડો મસ્ત વાયરો આવે અને આપણે બેસી રહીએ અને મજા પણ આવે મિત્રો ખેતરમાં રહેવાની. અરે જૂનું મંદિર આ મિત્રો, આ સામે રહ્યું ને રહ્યું, અને આ રહ્યું અડીને નવું મંદિર. તો મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર જોડાઈ જાઓ અને સ્ટ્રીમને બને ને એટલો સપોર્ટ કરો મિત્રો, વધુમાં વધુ શેર કરો. તો જે જે મિત્રો નવા ના જોડાણા એ આવી જાય સ્ટ્રીમ પર. અને જોઈ શકો છો મિત્રો, આપણે તમને ઊભા થઈને બધું બતાવીએ. તો મિત્રો, જલ્દીથી સ્ટ્રીમ પર જોડાઈ જાઓ અને સ્ટ્રીમને સપોર્ટ કરો અને સ્ટ્રીમને વધુમાં વધુ શેર કરો મિત્રો. અને ક્યાંથી જોડાવ છો એ કોમેન્ટ કરો મિત્રો. તો મિત્રો, હાલ તો અહીંયા બેઠા છીએ આપણે, મતલબ કે મતલબ હરી ભુવા વ્લોગ. તો ગીતા પટેલ છું ભાઈ. તો ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈક ડન છો. અને પાટણ દેશી કાનુડો પાટણ. તો ભાઈ જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને સ્ટ્રીમને લાઈક ના કરી હોય તો લાઈક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો આપણી યુટ્યુબ ચેનલ. જેમ કે આપણી યુટ્યુબ ચેનલ દિવસે દિવસે બહુ જ ગ્રો થઈ રહી છે મિત્રો, અને સારું કહેવાય, મતલબ કે સારી વાયરલ થઈ રહી આપણી યુટ્યુબ ચેનલ અને થોડા ટાઈમમાં આપણે ચર્ચામાં આવી જવાના છીએ. તો જેને મિત્રોને મતલબ કે લાઈક ના કરી હોય લાઈક કરી દો. અને હા ભાઈ, હું દેશી કાનડો ભાઈ તમને ભાઈ સપોર્ટ કરીશ. જેટલા મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એમને આપણે રિટર્ન આપીશું મિત્રો. અને જે જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કરે એ કરી દેજો અને સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. અને મતલબ કે આપણે દિવસે દિવસે વધુ ગ્રોથ થતા જઈએ તો સારું કહેવાય મિત્રો. અને યુટ્યુબનું નોલેજ તો આપણે પહેલાંથી હતું જ, એટલે આપણે દિવસે દિવસે વધુ ગ્રોથ થઈ રહી મિત્રો. બધી આઈડીથી સપોર્ટ ડન ભાઈ. તો ભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. મતલબ કે તો મતલબ કે સ્ટ્રીમનો બને એટલો શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. અને ક્યાંથી જોડાશો એ કોમેન્ટ કરો. અને તમે પણ વ્લોગ બનાવતા હોય તો કહેજો, આપણે તમને પણ સપોર્ટ કરશું અને તમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશું. અને મતલબ કે બનશે એટલો આપણે સપોર્ટ કરશું મિત્રો. તો જે જે મિત્રો નવા ના જોડાતા એ જલ્દીથી જોડાઈ જાઓ, જેમ કે એકબીજાને સપોર્ટ મળી રહે એ માટે તમે બધા જોડાઈ જાઓ, એટલે અહીંયાથી જ બધાને એકબીજાને સપોર્ટ મળી રહે મિત્રો. તો જલ્દીથી મિત્રો જે જે ના જોડાણા હોય એ જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ મિત્રો. અને સ્ટ્રીમને બને ને એટલું વધુ શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. તો મિત્રો ખેતરમાં મતલબ કે રહેવાની કેટલી મસ્ત મજા આવે ને એ આપણે જાણી શકીએ છીએ, જોઈ શકો છો મિત્રો. મતલબ કે ખેતરનો અદ્ભુત નજારો, મતલબ કે ખેતરમાં મતલબ કેટલી મસ્ત મજા આવે ને કે ના પૂછો વાત મિત્રો. આજુબાજુ તમે જોઈ શકો છો, જે મિત્રો ખેતરમાં રહેતા છે એમને તો ખબર જ હશે. આઈડીથી લાઈવ આવું છું. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર. હાય ભાઈ રંજન ઓકે. તો મિત્રો જલ્દીથી સ્ટ્રીમને લાઈક કરો. જે જે મિત્રો સ્ટ્રીમને લાઈક ના કરી હોય લાઈક કરી દો યાર, કેમ કે તમારા સપોર્ટની બહુ જરૂર હોય. અને જો આપણે દિવસે દિવસે ગ્રોથ થતા જઈએ એટલે મતલબ કે સારું એવું મોટિવેશન મળે આપણને. તો હજુ આજે આપણો મતલબ કે કામમાં રામદેવપીરનો મોટો ભવ્ય મેળો ભરાય ને તો ત્યાં આપણે જવાનું હોય વ્લોગ બનાવવા માટે. તો ત્યાં પણ જઈને વ્લોગ બનાવવાનો હો. અને કાલ આપણે મહેસાણા ગયા હતા, ઓપનિંગ હતું ત્યાં. તો લાઈવનો સમય બાર બાર બપોરનો છે ભાઈ. તો હું સપોર્ટ કરીશ અને તમારા સ્ટ્રીમમાં જોડાઈશ આજ. તો મિત્રો જે જે મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી આવી જાઓ અને સ્ટ્રીમને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેન કહો ભાઈ. હા બેન, જોડાઈ જઈશ તમારી સ્ટ્રીમમાં. તો મિત્રો સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો. ન બને એટલું શેર કરજો મિત્રો, ચમકો સારા વ્યૂઝ પણ આવી, સારા મતલબ કે લાઈવમાં પણ સારા મિત્રો જોડાય છે. અને બધા મિત્રોને ખૂબ ખૂબ મતલબ કે સારો સપોર્ટ મળે હ.
તો આપણે પણ લાઈક કોમેન્ટ કરશું મિત્રો. જેટલો મિત્રો મતલબ કે આપણા આપણને જેટલા સપોર્ટ કરીએ એટલો બધા મિત્રોને આપણે સપોર્ટ કરશું મિત્રો. તો જે જે મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી જોડાઈ જાઓ અને સ્ટ્રીમનો બને ને એટલું શેર કરો મિત્રો તમારા મિત્રો સાથે. તો મિત્રો ખેતરમાં રહેવાની કેટલી મસ્ત મજા આવે ને તમે મતલબ કે નહીં વિચાર્યું હોય કે ખેતરમાં કેટલી મસ્ત મજા આવે. જો હવે તડકો આવે મિત્રો, તો હજુ આપણે જવાનું. કમેન્ટ વાંચો ભાઈ, તમારા વિડીયોમાં લાઈક કરી છે. હા હા, કમેન્ટો વાંકી વાંચી ભાઈ બધાની, જે જેટલા હતા બધાની કમેન્ટો વાંચી મિત્રો. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને સ્ટ્રીમને હજુ પણ મિત્રો બધા જોડાઈ જાઓ બીજા પણ. જો મિત્રો ખેતરમાં રહેવાની કેટલી મસ્ત મજા આવે, તમે મતલબ કે આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. ખેતર એટલે મતલબ કે ખેતરમાં ઠંડો વાયરો હતો મિત્રો અને કુદરતી સૌંદર્ય જોવા મળે મિત્રો. જોઈ શકો છો આજુબાજુ મતલબ કે લોક. અને આપણે આવી જઈએ ખેતરમાં. તો મિત્રો મતલબ કે આપણા ઘણા ટાઈમથી આપણે ખેતરમાં આવીને લાઈવ થવું હતું પણ ટાઈમ મળતો ના આપણો. જેમ કે આજ કાલ પણ મંગળવાર હતો તો કાલ આપણે જવાનું હતું મહેસાણા જ્યાં હતા ઓપનિંગમાં, તો એ પણ વ્લોગ નાખેલો જ છે યુટ્યુબમાં, તો તમે જોઈ લેજો કે શા માટે આપણે ગયા હતા મહેસાણા. તો મિત્રો કાલે આમ તો આપણો ઓફ હતી પણ આજ ઓફ લઈ લીધી, જેમ કે આજ ભાવ મેળો હો એટલે મેળામાં જઈને વ્લોગ બનાવવાનો મિત્રો, ભવ્ય મેળો હો, તો બહુ જ પબ્લિક આવશે મિત્રો. અને વ્લોગ આપણે બનાવશું તો વ્લોગ તમે નિહાળવાનું ના ભૂલતા મિત્રો. અને જેવો સપોર્ટ કર્યો ને એવો ને એવો મિત્રો આગળ કરતા રહેજો, જેમ કે આપણે દિવસે દિવસે સારા એવા ગ્રોથ થતા જઈએ મિત્રો અને દિવસે દિવસે મતલબ કે સારો સપોર્ટ મળતો જાય તો સરસ કહેવાય મિત્રો. અને આપણો મતલબ કે જેટલા આપણે ગ્રો થઈએ ને એટલું મતલબ કે આપણને અંદરથી એવું લાગે કે ના સારી ફિલિંગ થાય મિત્રો, કે આપણે મતલબ કે કંઈક કઈ જગ્યાએ મહેનત કરીને આપણે સફળ થઈએ. તો મિત્રો કંઈક ના કંઈક નવું કરી જવું જોવું આપણા જીવનમાં, જેમ કે જીવન આપ્યું તો એનો વ્યર્થ નહીં જવા દેવાનું અને કંઈક નવું કરીને જવાનું હોય મિત્રો આપણા જીવનમાં. તો જિંદગી <laughs> પેલો ડાયલોગ નહીં, ચાર દિવસની જિંદગી, પણ મિત્રો કંઈક કરો ને તો એ ચાર દાડા પણ તમને આખી જિંદગી મતલબ કે માણસો યાદ કરે મિત્રો. તો એવું જ કંઈક આપણે યુટ્યુબમાં એટલા ગ્રો થઈને જવાનું હોય ને આગળ કે પાછળ આપણી જિંદગી રખ ના રખ પણ આખી દુનિયા આપણને યાદ કરી જવા મિત્રો, એવું મતલબ કે એવો માણસ બનીને જવાનું. તો મિત્રો જે જે મિત્રો સ્ટ્રીમ ઉપર ના જોડાણા હોય એ જલ્દીથી આવી જશે સ્ટ્રીમ પર અને સ્ટ્રીમનો બને એટલું સપોર્ટ કરો મિત્રો. અને તમારા મિત્રો સાથે જ મતલબ કે શેર કરજો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ. અને બધા મિત્રો સારો એવો સપોર્ટ કરી રહ્યા મિત્રો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે મતલબ કે સારા એવા વીડિયો પણ બનાવીએ છીએ, તો જોડે જજો મિત્રો બધા. અને તમે જોઈ શકો છો મિત્રો ખેતરમાં.
ફોર કે વીડિયો મતલબ ફોર કે ક્વોલિટી મતલબ કે આ બધું થાય. તો મિત્રો, સામે જોઈ શકો છો કેટલા મસ્ત લેબડા અને એનો વાયરો આપણને અડન વાયરો મળે ને એટલે આપણને મતલબ કે શાંતિ મળે અંદરથી. તો મિત્રો, વૃક્ષ બને એટલો વધારે આવવાનો મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત ઠંડો વાયરો આવે અને આપણે બેઠા છીએ. મિત્રો, સ્ટ્રીમ પર ના જોડાય તો જોડાઈ જજો મિત્રો, ચમકો હવે થોડા ટાઈમ પછી આપણે સ્ટ્રીમને એન્ડ કરવાની છે. અને સ્ટ્રીમમાં મતલબ કે બહુ ટાઈમ નહીં લે, ચમકો હજુ આપણો વ્લોગની તૈયારી પણ કરવાની હ. તો વ્લોગ બનાવવા આપણે જવાનું હો મેળામાં રામાપીરના આપણે, તો ત્યાં પણ જવાનું, તો વ્લોગની તૈયારી પણ કરવાની આપણે. તો મતલબ કે સ્ટ્રીમને સારો સપોર્ટ મળી રહ્યો મિત્રો, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. અને સારા વ્યૂઝ પણ આવી રહ્યા, સારી કોમેન્ટો પણ આવી રહી મિત્રો, તમે જોઈ શકો છો. તો બધાનો મિત્રો ખૂબ ખૂબ આભાર. અને પંદર મિનિટે આપણે સ્ટ્રીમને એન્ડ કરી દઈએ. તો જેટલા મતલબ કે આપણે સબસ્ક્રાઈબ કરીએ છીએ ને આપણી ચેનલ, એમને આપણે રિટર્ન સબસ્ક્રાઈબ કરી દઈશું મિત્રો, જેથી મતલબ કે એમને પણ પેલું એ ના થાય અને આપણે બોલ્યા એ પ્રમાણે આપણે પણ રહેવાનું મિત્રો. તો જેટલા આપણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને એ બધાને આપણે રિટર્ન સબસ્ક્રાઈબ કરી દેવાના અહીં. અને જેટલા લાઈક આલી એમને મતલબ કે સપોર્ટ આપણે કરશું મિત્રો જરૂરથી. તો જે જે મિત્રો નવા ના જોડાણા એ જલ્દીથી જોડાઈ જજો મિત્રો, અને સપોર્ટ કર્યો ને એવું ને એવું મિત્રો આગળ પણ કરતા રહેજો. એટલે આગળ મતલબ કે દિવસે દિવસે આપણે ગ્રો થતા જઈએ ને એટલે આપણને મજા આવે અંદરથી મિત્રો, સારી ફિલિંગ જાગે. તો હજુ મતલબ કે એક હજાર સબસ્ક્રાઈબર જલ્દીથી કરી દેવાના પૂરા, અને વોચ ટાઈમ પણ સાથે સાથે પૂરો કરી દેવાનો મિત્રો. એક હજાર સબસ્ક્રાઈબર જેવા થાય ને તરત ચાર હજાર કલાક વોચ ટાઈમ પણ પૂરો કરી દેવાનો, અને ચેનલ આદન જલ્દીથી મોનિટાઈઝ કરવાની મિત્રો. તો તમારો સપોર્ટ કરો અને મિત્રો એવું ને એવું કરતા રહેજો, એનાથી પણ તમે વધુ સપોર્ટ કરજો મિત્રો, એટલે જલ્દીથી ચેનલ આપણી મોનિટાઈઝ થઈ જાય ને એક હજાર સબસ્ક્રાઈબર પણ જલ્દીથી થઈ જાય મિત્રો. તો જે જે મિત્રો સપોર્ટ કરી રહ્યા એમનો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને જે ના કરતા એ જલ્દીથી કરજો. તો મળીએ નવી લાઈવ સ્ટ્રીમમાં. જય માતાજી મિત્રો.